શાંતિર્વનસ્પતયઃ શાંતિર્વિશ્વે દેવાઃ શાંતિ બ્રહ્મ શાંતિ સર્વજ્ઞો શાંતિ શાંતિરેવ શાંતિ સામા શાંતિરેધિ યતો યતઃ સમીહસે તતો ન અભયં કુરુ શન્ન કુરુ પ્રજાભ્યો ભયં ન પશુ ખાડો છે ન્યા એક એક બિલકુલ હલકં.
હાલો, બોલો દ્વારકાધીશની જય.
હા, હું બામજો જો આવવા દે. ફાળો શું કામ કર્યું? આધુનિક બનાવવો છે ને.
સુવિધા થઈ ગયો.
પછી કામ શરૂ થાય ને અહીંયા મજૂર હશે બરોબર, એટલે પેંડા પેંડા ખવડાવતા રહેજો. અટાણે ન ખવડાવો થાય છે.
તમે પૈસા લઈ લો.
આમ જો, એક મિનિટ, એક મિનિટ, સુકન પૂરતા લઈ લો. એક 201.
દાદા પૂંજામાં પૈસા આવ્યા છે ને એ પણ ગાયોને અવેડા માટે વાપરવામાં દે છે. એટલે દાદાએ પણ આ જેટલા પૈસા આવ્યા ને આરતીના ને પૂજાના જે કાંઈ તમામ દાદાને પૈસા ગાયના અવેડા માટે આપી દીધા છે દાદાએ. અશોક દાદા.
વિડીયો લે.
હા, વિડીયામાં બતાય પછી કોણ નો ઓળખે દાદાને? તો બધા ઓળખે.